પહલગામમાં આતંકવાદી હુમલાના પંદર દિવસ બાદ ભારતીય લશ્કરે ગઈ રાત્રે મધરાત્રે પાકિસ્તાન અને પાકિસ્તાનના કબજા હેઠળના કાશ્મીર પીઓકેમાં હવાઈ હુમલા કરીને આતંકવાદીઓને નવ હડ્ડા નષ્ટ કર્યા છે. ઓપરેશન સિંદૂર હેઠળની કાર્યવાહીનું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રાત્રિ દરમિયાન પરિસ્થિતિનું સતત મોનિટરિંગ કર્યું હતું. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર સંરક્ષણ મંત્રીએ લખ્યું હતું કે ભારત માતા કી જય. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે પણ ભારતીય લશ્કરની પ્રશંસા કરતા લખ્યું, જય હિન્દ, જય હિન્દ કી સેના. રાષ્ટ્રીય સલામતી સલાહકાર અજીત ડોભાલે અમેરિકામાં તેમના સમકક્ષ સાથે વાતચીત કરી હતી. અમેરિકામાં ભારતના દૂતાવાસ પર ઘટનાની પુષ્ટિ કરી હતી. તે દરમિયાન પાકિસ્તાને ફરી એકવાર સંઘર્ષ વિરામનો ભંગ કર્યો છે. જમ્મુ કાશ્મીરમાં નિયંત્રણ રેખા અને આંતરરાષ્ટ્રીય સરહદ પર ગોળીબાર કર્યો છે. ગોળીબારમાં ભારતના ત્રણ નિર્દોષ નાગરિકોનું મૃત્યુ થયા છે. ભારતીય સેના ગોળીબારનો જડબાતોડ જવાબ આપી રહી છે. પાકિસ્તાનમાં હવાઈ હુમલાને પગલે ઉત્તર ભારતના કેટલાક વિમાન મથકો બંધ કરી દેવામાં આવ્યા છે, જેમાં અમૃતસર, ધર્મશાળા, લેહ, જમ્મુ, શ્રીનગરનો સમાવેશ થાય છે. ભારતીય સેના સવારે દસ કલાકે પત્રકાર પરિષદમાં ઓપરેશન સિંદૂર અંગે વધુ માહિતી આપશે.